બહુ મોડું થઈ ગયું.
હવે બહુ મોડું થઈ
ભાઈ, ધ્યાન રાખજો, ભૂત થાય છે.
ક્યાં?
અહીંયા.
હોય નહીં.
ધ્યાન રાખજો.
કાંઈ વાંધો નહીં, હાલો ને જોઈને જાવ.
ભાઈ, ઓલા ભાઈ કહેતા હતા કે ભૂત થાય છે, આમાં મને લાગે બીક. અત્યારે રાતના 2 વાગી ગયા.
હવે અટાણે ઘરે કેમ જવું?
હાયલા છે, હાલ જોઈ જોઈ. હનુમાન બાપાનું નામ લઈને હાયલા જઈએ.
જય હનુમાન બાપા.
ધ્યાન રાખે હનુમાન બાપા આપણી.
પરેશ, રાહુલ, પરેશ.
અવાજ આવે આમાં કઈ.
પરેશ, રાહુલ, પરેશ, રાહુલ, ઊભા તો રહ્યો, મને મૂકીને જાવ છો એલા તમે. પરેશ, મને મૂકીને જાવ છો.
ધમાલો શું થઈ ગયો? ધમાલાને શું થઈ ગયું? ધમા.
કોણ ધમો?
ધમાને શું થઈ ગયું છે?
મને મૂકીને વહી ગયા તમે બે. ઊભા રહ્યો. ધમા, ઊભો રે, શું થયું?
ધમા, ઊભો રહે તું, તને શું થયું છે કાંઈ?
હું છે, મૂકીને વહી ગયા. મને કે ખાલી.
આને શું
મને મૂકીને વહી ગયા તમે બે. ઊભો થાય.
લા, ઊભો થા લાય.
હાલ ઊભો થા, હું થયું?
મને નથી ખબર. મને મૂકીને વહી ગયા તમે બે. હાથ પાડ્યો તો ઊભા ન રહ્યા તમે બે.
વાત તો કર, શું થયું? ઊભો તો.
શું થયું શું પણ?
આ મોઢું બોઢું આવું તારું કોને કર્યું?
મને શું ખબર?
હે? તારું મોઢું આવું કોને કર્યું?
તું ઊભો ન રહ્યો ને મારી હાટુ. કાંઈ વાંધો
શું થયું તારી હારે?
શું થયું? કાંઈક વાત તો કર પણ.
હું ઓલા આપણા સંડાસ આવ્યો હતો તો મારી હારે મને કાંઈક થઈ ગયું.
પછી?
પછી મેં અહીંયા પડી રહી ગયો. પછી તમે બે હતા, તમે બે સાયકલ ને હાલતા થતા, તમને બેને મેં જોયા. પછી મને કાંઈક થઈ ગયું. તમે બે ઊભા ન રહ્યા મારી હાટુ.
હાલ, હાલ, ઊભો થઈ જા, હું
હાલો, હાલો, ઘરે લઈ જાઓ, હાલો, હાલો.
હાલ, હાલ, ઊભો થઈ જા.
હાલ, હાલ, ઘરે હાલો, હાલ.
હાલ, હાલ, ઘરે. અટાણે તું અહીંયા શું લેવા આવ્યો?
મને શું ખબર?
અટાણે તારે અહીંયા અવાય રાતનું?
મને નથી ખબર. તને કીધું તો ખરી.
હાલો, ન્યા તો કોણ તને
જાતો ને હવે, રોવાનું બંધ કરી દે, હાલ હવે એ બાજુ જાતો ને હાલ.
હાલ, હાલ.
હા.
ના, અટાણે હવે બીજી વાર હાલ હાલ હવે.
કાંઈ વાંધો નહીં. તમે બે હું ન્યા કરતા હતા?
અમે બે આવ્યા હતા રખડવા, રાઉન્ડ મારવા આવ્યા હતા તાને. અમને તે બીવરાવી દીધા. હું તો તમારી હારે પ્રેન્ક કરતો હતો બે હારે.
આવો પ્રેમ કરાય? આ જો કાળી ધૂળ સોંપડી છે મેં પટલાની.
હવે કાકા, આવો પ્રેન્ક હોય કે? અમે બે બી ગયા હાચું કા હવે.
અરે ભલા મને હવે બીવડાવી દીધા હું હવે હવે.
તમને બેને બીવડાવ્યા અમે, તમને નો ખબર પડી ગઈ. હવે એવું કાંઈ નથી થતું.
આ તો આ બે આપી ગયા કેમેરા વાળા.
હા,
આવું કરાય કાકા? આ થાર પડી
અમે બી
કરવાનું હોય.
ગયો આવો.
ગયા તા હવે કાકા હવે.
ઈ બે નો પ્લાન હતો. તું ભાઈ ની તો બીવડાવવા બે
એવું ને આવો કરાય હો?
આવો ખેલ કરાય?
ખોપડી તોડ, ખોપડી તોડ સાલે.
હાલે તો.